રજા જે બાદ નંબર એ બાજુ વરસ બપોર છે. કેરીનો રસ, સીઝનનો પહેલો રસ, વીરુનો ફેવરિટ, વીરુ માટે સ્પેશિયલ.
મિત્રો, તમારા ઘરે પણ મારું પાસે જ.
હા, હોળીના બધા એવું ના હોય, બધા બનાવ ના બનાવતા.
આજે હોળીના દિવસે બધાના ઘરે હોય જ, બધાના ઘેર, મોટાભાગના ઘેર હોય જ.
મોટા ભાગનો બનાવે છે.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો મિત્રો, અને નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, સુપ્રભાત. જો આ હવે હેર કટિંગ કરાવી દીધું. જો બગા, આ જો હેર કટિંગ જો આરવનું. હા, આરો લે વીરુ, આલુ લે વીરુ. આરવનું હેર કટિંગ જો ખાલી તું. માસી, good morning, good morning, happy Holi. એ Happy Holi લે, Happy Holi
Happy Holi.
Happy Holi.
બોલે, Happy Holi.
Happy Holi Aravya.
ના ભાઈ, બોલો.
Happy Holi.
સૌને Happy Holi, હોળીની શુભકામનાઓ.
આજે જો.
Good morning Mittal, happy Holi.
Good morning, happy Holi.
ચાલ અમારે હિના બેન, Hina, good morning, happy Holi.
Good morning, happy Holi.
આવું બે કર્યો.
હાલ જ નહીં ના. Good morning, happy Holi to all of.
Happy Holi. Holi રમે કો? હા હા, સૌને હોળીની શુભકામનાઓ ફરીથી. Bhagubhai, Happy Holi Bhagubhai.
Happy Holi. Happy Holi.
Good morning mummy, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, Happy Holi.
તમને પણ Happy Holi.
તમને પણ Happy Holi.
સૌ યુટ્યુબ ફેમિલીને Happy Holi. કેરીનો રસ, સીઝનનો પહેલો રસ, વીરુનો ફેવરિટ, વીરુ માટે સ્પેશિયલ.
હોળીના દિવસે પહેલી વાર.
હોળીના દિવસે.
ગવારનું શાક અને રોટલી, એની સાથે રસ. ગવાનું શાક, રોટલી અને રસ છે આજે જમવામાં. મમ્મી કપડાં ધોઈ રહી છે. સમાચાર, ભાજપનું એક્ઝિટ પોલ. દરેક ઉમેદવાર સરેરાશ 6 કરોડ ખર્ચ કરશે, મર્યાદા 95 લાખ. બીજા સમાચાર છે નવા. જય માતાજી મિત્રો, જમવા બેસી જઉં છું હવે. ગવાનું શાક અને રસ.
લાવી બે ડીશો.
રસ રેડી છે, તાજા તાજા રસ, સિઝનની પહેલો કેરીનો રસ. ને મમ્મી, હેર કટિંગ પણ થઈ ગઈ છે અને વીરુને સૌથી પ્રિય રસ એનો કેરીનો રસ વીરુનો. આ વીરુ કેટલો ખુશ, વાહ ભાઈ વાહ.
ચાકજી વીરુ.
વીરુ
હા,
બેન આવી ગયા છે. 5:45 વાગે છે. હિનાબેન, શું બનાવવાનું છે આજે જમવામાં?
બસ બટાકા પૌવા.
ઓકે, પ્રયાગભાઈ રીલ્સ બનાવે છે. જવાન નહીં ભાઈ હોલિકા દહનમાં. મમ્મી બનાવે છે માલપુઆ. હોળીના દિવસે માલપુઆ. વીરુ જોઈ રહ્યો છે. વીરુ શીખશે, રસોઈ બનશે એવું લાગે. ડિમ્પલ બનાવે છે ભાખરી.
ભાખરી.
આ શું ચા તો ખરો જ.
ચા તો ખરો જ. મિત્રો, તમારા ઘરે પણ મારું પાસે જ.
હા, હોળીના બધા એવું ના હોય, બધા બનાવ ના બનાવવું પડે.
આજે હોળીના દિવસે બધાના ઘરે હોય જ, બધાના ઘેર, મોટાભાગના ઘેરે હોય જ.
મોટા ભાગનો બનાવે છે.
તમારે મિત્રો માલપુઆ બનાવતા જ હશે હોળીના દિવસે. બનાવતા હોય તો કોમેન્ટ કરજો, બરાબર? અને આજે મેચ છે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે અમદાવાદમાં, સાંજે ચાલુ થશે. હોળિકા દહન.
હું, વીરુ અને પયારભાઈ આવી ગયા છે. હોલિકા દહન થઈ ગયું છે.
વર્તારો નેકળશે જ નહીં આજ.
હા,
સારું થઈ ગયું.
રજા જે બાદ નમા એ બાજુ વરસ બપોર છે કે
એ પેલી બાજુ
એ ભાઈ
દક્ષિણમાં છે.
અગ્નિ ખૂણામાં જઈ એમ ને,
અગ્નિ ખૂણા.
અગ્નિમાં જઈ.
આ ઉત્તરમાં હોય.
100 ચોટા પૂરા કરી દીધા, 100 ચોટા મારી દીધા છે. હવે આવતા વર્ષે હોળીની રાહ જોઈશું. મમ્મી ડિમ્પલ વહેલા ખાઈ લીધી છે. માલોભા ઠંડા થઈ ગયા છે.
હા, બરાબર.
બરોબર. ચાલો ભાઈ,
નતો લેતો.
સરસ બનાવે છે મમ્મી મારું. બ્લોગમાં એવું કેવું કોમેન્ટ હતી કે ડિમ્પલ બેન થોડું બોલતા નહીં ડિમ્પલ બેન.
હા,
ડિમ્પલ બેન બોલશી હવે.
કેમેરામાં જોડે જ રાખવાના એટલે હું બોલે જ.
હા.